સુરત જિલ્લાના પલસાણા તાલુકાના બારાસડી હેડ કોન્સ્ટેબલ પર તલવારથી હુમલો કરનાર પ્રેમી યુવકે જાહેરમાં માફી માંગી, ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવાયું. સુરત જિલ્લાના પલસાણા તાલુકાના બારાસડી ગામમાં એક પ્રેમ પ્રકરણે ઉગ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું. પંચમહાલના ઘોઘંબા તાલુકાના ગોણેશિયા ગામનો યુવક નિમેશ મેઘવાડે બારાસડી ગામની યુવતી સાથે ઇન્સ્ટાગ્રામ પર પ્રેમ સંબંધ બાંધ્યો હતો. યુવતીના પરિવારજનોએ મળવાની ના પાડતા મંગળવારે ધારદાર તલવાર સાથે ગામમાં પહોંચ્યો હતો. સ્થળ પર પહોંચેલા પોલીસ કર્મચારીઓએ યુવકને સમજાવવાનો પ્રયાસ કર્યો હતો. પ્રથમ તો યુવકે તલવાર નીચે મૂકી દીધી હતી, પરંતુ જ્યારે હેડ કોન્સ્ટેબલ નિકેત પટેલ તલવાર લેવા ગયા ત્યારે યુવકે અચાનક તલવાર ઉઠાવી તેમના માથામાં ઘાતક વાર કર્યો હતો. બીજો વાર કરવાનો પ્રયાસ કરતા નિકેત ખસી જતા બચી ગયા હતા. ગંભીર ઇજાગ્રસ્ત હેડ કોન્સ્ટેબલને તાત્કાલિક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. પોલીસે આરોપી નિમેશની ધરપકડ કરી હત્યાના પ્રયાસ સહિતનો ગુનો નોંધ્યો હતો. વધુમાં યુવતીના પિતાની ફરિયાદના આધારે જાનથી મારી નાખવાની ધમકી અને લોકોમાં ભય ફેલાવવા અંગેનો પણ ગુનો નોંધવામાં આવ્યો છે. બીજા દિવસે પોલીસે આરોપીની હાજરીમાં ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું હતું, જ્યાં તેણે ગ્રામજનોની માફી માંગી હતી. Reporter Prashant Patel, AB48 News, Bardoli.
ભૂલ થઈ ગઈ, મેં પોલીસવાળા પર હાથ ઉપાડ્યો. મારે જે વિરોધ હતો એ છોકરી એમને વાળા એમની જોડે હતો, મેં પોલીસવાળાને હાથ ઉપાડી, ભૂલ થઈ ગઈ. અને આવી ભૂલ તમે પણ કોઈ કરતા નહીં, આવી ભૂલ તમે પણ કોઈ કરતા નહીં. તો તમારો જે મેટર એ તમારી રીતે રાખ્યો, બાકી પોલીસવાળાને કાંઈ મેટર વિશે પતા નહીં. આ મળી ભૂલ થઈ ગઈ ને તમે ભૂલ આવી કરતા નહીં. અને હવે કોઈ દી
પોલીસના ચાળા કરાય?
ના કરાય.
હે, પોલીસના નહીં, પબ્લિક નહીં કરવાના.
પબ્લિકના ને કોઈના શાળા નહીં કરવાના, શાંતિથી કામ
શાંતિથી જીવવાનું અને બીજાને શાંતિથી જીવવા દેવાનું. શું?
કામ કરે ને શાંતિથી ખાવાને, કોઈને જીવવા દો બસ, કોઈના શાળા નહીં કરવાના.